હલો મિત્રો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, અત્યારે જો આપણે અયોધ્યા નગરીમાં જ્યારે રાજા રામચંદ્ર ભગવાનજી બિરાજમાન થવા જઈ રહ્યા છે, તો આજનો દિવસ આપણે ધૂમધામથી મનાવીએ અને રંગોળી કરી રંગોળી કરી અમારે મેડમે રંગ રંગોળી મેડમે નથી કરી, બંસીએ કરી છે.
રંગોળી કરી જોઈએ ને? નહીં નહીં,
મસ્ત મજાની હું તમને બતાવીશ. અને દિવસની જે અમારે રાજુલામાં શોભાયાત્રા નીકળવાની છે, હું જવાનો છું અને તમને હું એના દર્શન કરાવીશ.
તો તમે જવાના ને? જાજો.
તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
બ્લોકમાં બેન બના દેજો.
તો મિત્રો, જો આ રંગોળી અમારે બંસીબેને બનાવી છે, કેવી લાગી તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. જય શ્રી રામ. મિત્રો, જો આ અમારા બંસીબેને બનાવ્યું છે, કેવું મસ્ત મજાનું કર્યું છે. અને આ અમારું મંદિર છે અને રામ દરબારનો ફોટો છે, તમે જો. જય શ્રી રામ. તો મિત્રો, આ જો અમારો ઘરનો બહારનો નજારો છે. અમારે ધજા ઉપર લગાડી છે શ્રી રામ ભગવાનની. અને હવે આપણે નીકળીએ છીએ ગામમાં રથયાત્રા જોવા માટે. આ અમારે ટાવર ચોક છે મિત્રો, અહીંથી નીકળવાની છે. અને આ અમારે રામજી મંદિર છે, અહીંથી સ્ટાર્ટ થવાની છે રથયાત્રા. તો જય રામચંદ્ર ભગવાન, જય શ્રી રામ. ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ. ને હવે સ્ટાર્ટ થઈ ગઈ છે યાત્રા. જો તમે, બહુ પબ્લિક છે આજે, બહુ ભીડ છે મિત્રો. અમારી સાળી છે. જય જય શ્રી રામ. જો આ રથના દર્શન કરી લો, બહુ આનંદ આવે છે મિત્રો આજે. આ આપણા આર્મી જવાનો પણ છે સુરક્ષા માટે. તો મિત્રો, રાજુલામાં ધૂમધામથી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, જો અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને અમારા બંસીબેન જો ફોનમાં વાત કરે છે અને બહુ મજા આવી ગઈ છે. મેડમ શું કરે છે મંદિરમાં? જો મંદિરમાં હજી એવું ને એવું છે, સવારે હતું એવું જ. બહુ મજા આવી ગયો.
તમને તો મજા જ
તો મિત્રો, રથયાત્રા જઈને થાકી ગયા છે અત્યારે અને અત્યારે આવી ગયા છે ઘરે. સાંજના વાગ્યા છે પાંચ વાગી ગયા છે અને રથયાત્રા અત્યારે જલારામ મંદિરે જવાની છે. પછી આપણે તો અડધેથી વહીએ, થાકી ગયા.
થાકી જાવ ને.
મેં કીધું મેડમ નથી હારે તો જલ્દી ઘરે વૈયા જઈ. તો મિત્રો, બહુ મજા આવી ગઈ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી રામ, જય સુરાપુરા દાદા, જય માતાજી.
જય માતાજી.
આવજો.
Bye bye.